સ્વર્ણિમ સંકુલ બેના ગ્રાઉન્ડ ફ્લોર પર મંત્રીઓની નેમપ્લેટ બદલાઈ છે. પૂર્વ મંત્રીઓની જગ્યાએ નવા મંત્રીઓની નેમપ્લેટ લગાવવામાં આવી છે. મુલાકાતીઓની સગવડ માટે ફ્લોર વાઇઝ નેમપ્લેટ લગાવવામાં આવી છે. ફ્લોર વાઇઝ નેમપ્લેટ લગાવવામાં આવી છે. મુલાકાતીઓની સગવડ માટે થઈને ફ્લોર વાઇઝ નેમપ્લેટ લગાવવામાં આવી છે. પૂર્વ મંત્રીઓની જગ્યાએ હવા હવે નવા મંત્રીઓની નેમપ્લેટ લગાવી દેવામાં આવી છે. સ્વર્ણિમ સંકુલ બેના ગ્રાઉન્ડ ફ્લોર પર મંત્રીઓની નેમપ્લેટ બદલવામાં આવી છે.
ગુજરાત સરકારમાં આખું મંત્રીમંડળને રિસર્ફસ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સહિત નવા છવ્વીસ ચહેરાઓ જોવા મળી રહ્યા છે. છવ્વીસ મંત્રીઓનું મંત્રીમંડળ છે બનાવ્યું છે. અગાઉ સોળ મંત્રીઓ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં હતા, પરંતુ હવે છવ્વીસ મંત્રીઓ છે આખા ગુજરાતનો કારભાર સંભાળવાના છે. આજથી રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો આપેલા અને કેબિનેટ મિનિસ્ટર જે છે ચાર્જ સંભાળવાના છે. ત્યારે સ્વર્ણિમ સંકુલમાં ખાસ રાજ્ય કક્ષાના મંત્રીઓ અને સાથે જ ઇન્ડિપેન્ડન્ટ જેમણે ચાર્જ એટલે કે સ્વતંત્ર હવાલો જેમને આપવામાં આવ્યો છે તે મંત્રીશ્રીઓ ની ઓફિસીસ છે, ત્યાંના બોર્ડ છે એ નીચે જ સ્વર્ણિમ સંકુલ ટુમાં એન્ટર થતાની સાથે જ નેમ પ્લેટ છે બદલાઈ ગઈ છે. પહેલા માળની અંદર જોઈ શકાય છે કે પરસોત્તમ સોલંકી, ઈશ્વરભાઈ પટેલ, મનીષા વકીલ. એ જ રીતે બીજા માળની અંદર જોઈએ તો રમેશભાઈ છે, કૌશિકભાઈ વેકરિયા છે, જયરામ ગામિતની ઓફિસ હશે. ત્રીજા માળમાં જોઈએ તો ત્રિકમભાઈ છાગા છે, કમલેશભાઈ પટેલ, સંજયભાઈ મહિડા અને ચોથામાં મંત્રી પૂનમચંદ બરંડા, પછી સ્વરૂપજી ઠાકોર અને રીવાબા જાડેજા. એટલે ચારે ચાર માળ ઉપર જે મંત્રીશ્રીઓની ઓફિસ આપવામાં આવી છે તેની નેમ પ્લેટ બદલાઈ ગઈ છે. કેટલાક મંત્રીઓની ઓફિસ હજી દિવાળી કામમાં જેમ સાફ સફાઈ થાય, જૂના મંત્રીઓની ફાઇલો ક્યાંક આગી પાછી હોય તો એ સાફ સફાઈ થઈ રહી છે, તો કેટલાક મંત્રીઓ દિવાળીના પાંચમમાં મુહૂર્ત કરવાના છે અને કેબિનમાં બેસવાના છે. તો આજે જ કેટલા મંત્રીઓ ધનતેરસના દિવસે જ એમની ખુરશી ઉપર બેસી જવાના છે અને એની નેમ પ્લેટ પણ ચેન્જ થઈ ગઈ છે. કેમેરા પર્સન નરેશ સાથે ઉમંગ રાવલ, Gujarat First, ગાંધીનગર.